આજે વિશ્વ આદિવાસી દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આદિવાસી બહુલ તાપી જિલ્લામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ઉજવાઈ હતી. આ વેળાએ ઉપસ્થિત ગૃહમંત્રીએ આ દિવસની ઉપસ્થિતોને શુભકામના આપીને આદિવાસી સમાજની મહત્વ સમજાવી આદિવાસી સમાજ દ્વારા આઝાદીની લડાઈમાં આદિવાસીઓના બલિદાન અંગે યાદ કર્યા હતા.
જિલ્લા મોદી સાહેબ, જેઓ મહામંત્રી તરીકે સંગઠનમાં બિરાજ
આ સાથે કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા વિદ્યાર્થીઓ અને લોકોને સન્માનિત કર્યા હતા. સાથે આદિવાસી સમાજનો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી સરકાર દ્વારા આદિવાસી સમાજ માટે કરેલા વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે માહિતી આપી હતી.
કાર્યક્રમમાં
કાર્યક્રમમાં વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કલેક્ટર સહિતના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ફીસ અને બુકના માધ્યમથી માન્ય સરને ખાસ તો સાથે મહાનુભાવોની સાથે રહ્યા છે. વ્યારા વિધાનસભાના હતા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, જેઓ સભ્યશ્રીઓ, માન્ય મધુબેન ઉપપ્રમુખ જિલ્લા મોદી સાહેબ, જેઓ મહામંત્રી તરીકે સંગઠનમાં બિરાજ.
વિશ્વ આદિવાસી દિવસની મારા સૌ આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. દાંતાથી ઉમરગામ સુધી આજે રાજ્ય સરકાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આદિવાસી વિસ્તારમાં ડબલ એન્જિનની સરકાર દ્વારા સામાજિક યોજનાઓ સાથે સાથે વિસ્તારના વિકાસની જે કામગીરી થઈ રહી છે, આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલુ. ભારતીય જનતા પાર્ટી અને આદિવાસી સમાજનો જે સંબંધ છે એ અવિરત છે. સમાજ અને પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને સમાજના પ્રત્યેક વર્ગના લોકોના વિકાસ માટે કામગીરી કરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા જે પ્રકારે આદિવાસી સમાજને માત્ર રાજનીતિક અને વોટ બેંક એટલે કે વોટના કારણે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, વર્ષો વર્ષ સુધી આ મારા આદિવાસી સમાજના ભાઈ બહેનોને વિકાસથી વંચિત રાખવામાં આવ્યા. આઝાદીથી આદિવાસી સમાજના મારા ભાઈ બહેનો અને આઝાદીના લડવૈયાઓએ જે સપનું જોયેલું એ સપનું સાકાર કરવાનું કામ એમનો દીકરો, એમના નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે કોંગ્રેસ દ્વારા સમાજને ગેરમાર્ગે દોરવા, રાજનીતિક ઉપયોગ કરવો અને માત્ર ને માત્ર પોતાની રાજનીતિકના રોટલા શેકવાનું કામ કરવામાં આવી રહ્યું છે, એની સામે આજે તાપી જિલ્લામાં એક ઉત્તમ ઉદાહરણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ, ધારાસભ્ય શ્રી જયરામભાઈ, શ્રી મોહનભાઈ અને બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને જે ભારે વરસાદમાં જે આદિવાસી સમાજના ઘરો તૂટ્યા, સમાજના લોકો સાથે મળીને ધારાસભ્ય ખભે તગારો ઉચકીને આ ઘરોને પાકા કરવાના, ચણતર કરવાનું કામ કરવાનું ચાલુ કર્યું. સવારે ચાલુ કરવામાં આવ્યું, સાંજ સુધી ફરી આ મકાનો ઊભા કરી લેવામાં આવશે. આજ ભારતીય જનતા પાર્ટીના વિચારો છે. આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને આ બધા જ વિસ્તારોના વિકાસની યાત્રા આગળ.